GIR SOMNATH જિલ્લાના વેરાવળ ખાતે આવેલ ખાનગી સંસ્થાએ 2 વર્ષથી પરિવારથી વિખૂટા પડેલ હરિયાણાના પિતાનું તેના પુત્ર સાથે મિલન કરાવ્યું હતું. સોશ્યિલ મીડિયાના માધ્યમથી સંસ્થાને હરિયાણા સોમદત્તજીના પરિવાર સાથે સંપર્ક સાધવામાં સફળતા મળી હતી, જેમાં પોલીસ તેમજ ગામના સરપંચ સહિતના લોકોનો સહયોગ પણ મળ્યો હતો. આજે સોમદત્તજીના પુત્ર સંદીપભાઈ પોતાના પિતાને લેવા વેરાવળ ખાતે આવી પહોંચ્યા ત્યારે હૃદયસ્પર્શી દ્રશ્યો સર્જાયા હતા.
पिछले 2 साल 1.5 महीने से लापता थे, तो उनका जो मानसिक संतुलन के कारण वो घर से चले गए थे। उसके बाद जब यहाँ से जनक भाई की कॉल आई तो मैं कल शाम यहाँ पहुँचा। तो पहुँचने के बाद जब मैंने अपने पिता को देखा तो मैं भावुक हो गया था।
છેલ્લા 7 વર્ષની અંદર આપણે 110 જેટલા પ્રભુજીઓને પરિસ્થિતિ પહોંચાડ્યા છે અને આ જે પરિવાર લેવાયો છે તે 111મો પરિવાર છે. અત્યારે ટોટલ 90 જેટલા પ્રભુજીઓ છે. તેમાંથી 5-6 પ્રભુજીઓ છે કે જેમના પરિવારનો સંપર્ક થઈ ગયો છે, પણ એ લોકો લેવા અહીંયા આવવા માટે સક્ષમ નથી, જેની વ્યવસ્થા અત્યારે હાલ આશ્રમ કરી રહ્યું છે.
અને પાયા વિનાની ઇમારતને એક એક કુટુંબને અને પરિવારને જો મિલન કરાયું હોય તો એક આ સંસ્થા છે. તો હું દરેક બીજી બધી સંસ્થાઓને અને ગીર સોમનાથ જિલ્લાના દરેક સેવાભાવી વ્યક્તિઓને કહું છું કે તમે મુલાકાત લ્યો નિરાધારના આધારના, અને સાચા અર્થમાં જો સેવા શું છે એ જો જોવું હોય તો નિરાધારનો આધાર ડાળી ટોલ પ્લાઝાની નજીક અચૂક આવો.